આ મારું હોય ને ચક્રવ્યૂહ.
જતા ગો.
ના ના ના, અરે ના લઈ લે ચેલા મારો પકડ.
ચમ? અલ્યા, શેનું ચક્ર? આ ચેલો
શું કરવાનું, શું કરવાનું? હે બારો
કોઈ પાવડે બાવડે જોશે?
જેને ફિનાઇલ નો
એટલે આ
લે આ ત્રણ
લુગડો ધોવાનું.
બાપુ બાપુ
હા
આ નવું લાય લે, એક બેન તૈન કરી આ તું.
આલે આપણે શેતર તો નહીં.
આપણે ભુવા તો કે આ વેન ના બધા એવું કરતા હોય.
મને લાગે છે ચેલામને.
એ આ છે
આવ મેચ્યું.
આ તો હતો.
શેનો ચોથો?
તમે કેટલા જણા હો?
એક બે ત્રણ ના પડે ચાર.
તો આ ચોથો હે ને પડ્યો રહ્યો, એને સાઈડમાં મેલ્યો. તઈ ત્રણ જવા બે હે ને તો ત્રણ બે હે ને.
હા, અમે હાજા ત્રણ હોય ના પડે અલગ
હા, તો ચોથાને હાજો કરવાનો કે નહીં? બસ તાન તો કરી નાખીએ હાલ.
કરવાનો તો કરો કો કરો.
ઓ ચેલાભાઈ,
બોલો.
અરે કેટલી વાર થાય આમ?
હવે એ તો યુવાના હાથમાં છે.
ના પાડે, ના પાડે છે.
ના ના, એ તો કે કેટલી વાર તો હાજો કરવા આમ.
થઈ જા બી હાલ જ ઊભો થઈ જા.
એટલે કલાક કર્યો કે બી હાલ થઈ જા. મિથુન તું કોક કેજે.
હા લે તાન
ભાઈ કહેજો કોક તમે અંગાત લાય.
તમારે પેલું પોણી પોણી મંત્રેલું હોય તો સટકો નો અને રૂમાલ મુમાલ ઉપર કોક ફેવરો તમારો ભાઈ.
ભાઈ આપણું ગંગાજલ
હા, તમે હોશિયાર હો, મારે કેવું પડે
પકડ
આ વળી ગંગા જલ લઈને ફરી હી.
એવું.
ઓહો, જબરા હી આ તો તાંત્રિક.
તાંત્રિક ખતરનાક લાગે ભાઈ. આમ નેકાળી છે, આમાં ગંગા છે કે બીજું કોક છે? ઓ તાંત્રિક તો વાપરતો નહીં કહું.
શાંતિ રાખો લાલભાઈ, એ એમને વિધિ કરશે, કમ્પ્લીટ કરશે.
આ બંધ હું જોઉં હું એ તો ભાઈ હું તમને સમજાવું.
આપણને નહીં ખબર પડે.
તાંત્રિક ઓરિજિનલ ખોટો હું તમને કહું પછી.
જોજો પા.
મુકબાર.
આ ચેલો આ પાન તો ફૂંક મરાવી લો.
હા
હા, હલી લ્યા છોકરો, હલી લ્યા.
હે પગ ના પકડો, છોડ લચલા
લો
એટલે આ કોક કરી છે, ગલી કરી લે આ તો.
જુઓ તો
લે થઈ જા ઉભો.
ગલી કરી.
એટલે ઉભો તમામ મજા કરો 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 કરો.
ઉભો કરો.
છોકરા અંદર જીવ આવ્યો હો લાલભાઈ.
લે બા કાળુબા,
લે
હા,
આ છોકરાનો ખાલી પગ ને હાથ ન ચાલે.
એટલે ચમ અલ્યા હું કહું, આ તો બેહોશ.
હા હા.
બેહોશ આપે પોણી સંટ કરી એવું થાય ભોનમાં આવે કે નહીં?
હા.
હવે જા, હવે બે જા.
આ પોણી સંટ કર્યું, આ એને ટેકનોલોજી
હા.
એ વાતો કરે ને એટલે આપણે જે ખર્ચો થતો હોય ને એ લઈ લેજે.
વાપરી છે.
એ તો કહી દઈએ ને.
કહી દે.
હા,
ભાઈ છોકરો થોડો થોડો બોનમાં આવ્યો, પણ ચમ
એટલે કે
થોડુંક
અમને ખબર પડે, અમે આડા ગોમ મળીએ, અમને ખબર નહીં.
હા, એ તો હું ના ના, હારું કરવા જ હું બેઠો, હારું થઈ ગયું ને થઈ તો.
હા, રાઈટ. લાખ રૂપિયા વાત કરી કાઢો તમે હો.
બોનમાં તો આવી ગયો, બોનમાં આવી ગયો, પણ પેલું બીપી લો થઈ ગયું ને એટલે ઊંઘ્યો હાલ.
હા
પછી આવ્યો પે પોણી લીધે
હા,
આપણે તો બનાવી ગયા. હવે 5,000 રૂપિયાની ચોટ છે, બે હાલ જોઈએ 5-10 હજાર માગશે.
શું કે? હા,
એના એમ કોઈ કે ભોનમાં આવ્યો, પોણી લીધે આવ્યો
ઉભો જોઈએ.
હા
એમ કોઈ સી
હા
કે આ પોણી શોટ કર્યું ને તે કે પોણી શોટ કર્યું એટલે ફોનમાં આવ્યો એમ કોઈ સી.
હા,
યાર હા, એવો કરી દેજો.
એટલે પાછો જેવો હતો એવો કરી દઉં, કરી દઉં.
ના
હા,
ના ના બાપુ,
ના.
ઓવો કે હારે
એને ના પાડી પણ આપણે કરી દે. એને માનતા નહીં તો કરશું આપણે હવે?
તો વાપડો પાછો એનો પગ પકડ બસ.
હા, કર દો તો એવો.
લે
એ તો હુર્યો હે લે, આ હું કરે તો એવું ને એવું.
લે કલબા, આવું ના બોલાય યાર.
લે ઉભો થા, લે ઉભો થા, એટલે નહીં થતો.
ના થાય તો જમ થતું એમ થાય.
આ તો હાચુક ના તાંત્રિક નીકળ્યા.
એ તો યાર દવા દારૂ બધું ભેગું જોવો, બધું તાળે મળીને.
એ વાત સાચી હો મિત્ર, તું વાત
ઓ
હા
કરતા.
છોકરા, છોકરા,
હા, મારો શેઠ રહ્યો માનતો જ નહીં.
એટલે રોવાના રોવાના.
5,000 હાલ દે કા સાહેબ નો
એ છોકરા, આ તમારા તમે શું આ શેની વિદ્યા કરી તમે હારી?
5,000 હાલવા હું જાય છોકરા માટે.
એને પેલા હાજો તો કરે યાર તાંત્રિકે. તમે મોનો નહીં તો ભાઈ એ તો શું કરે તાન?
પણ ખાલી ટોટિયા પગ હાલા તો અમે શું કરીએ?
તે હાલ તમે ટોટી હલાવજો, હલશે
હોવ, હલાય છે મેં ચો લલાય
હલાવજો. ચો હલશે, ચો હલશે?
એટલે લાલભા તાંત્રિક હાચું છે, આપણે ખોટા છીએ
એવું છે?
અરે કમ્પ્લેટ કરી તું એને
તો આ તો
એ તો વાત તો કરી છે.
યાર. તમે યાર પૈસા માટે યાર આ છોકરું જતું રે, સમજાવો કે નહીં? હવે ભોડામાં જ્યાં પૈસા આ કપા વેચીને આ
હા ચલો, પૈસા આલી દે, ચલો હેડો, હા તો કરી દો.
બંધ થાજો, બંધ થો. એ તું ઉતાવળું બોલ કા, એ તો આઈ બેરાહી.
એટલે ખમું કરી નાખો ને પજે લાગીએ આ છોકરા.
હા કર નાખો, કર નાખો. એટલે જે લેવાય લઈ લેજો ભાઈ. લા હા છે, આ ડોહો આલે હો પૈસા.
હા, મને આલી તમને ભાઈ
હે પૈસા આલે હો.
ખમતી પાલટી હે, ટેન્શન ના લેતા.
ના, પૈસા ને આપણે મંદિરે નહીં લેવાના, વાઈફ લેવાના.
એ તો હોય જ લે હું,
કેમ કે આપણે ચો ઘર છે, ચો મંદિર છે.
ઓ ચેલા, હું પૈસા આલવા
હા,
પણ હોય જ આલી અમે.
તૈયાર, પણ તમે કહો તમારા ગુરુન તો અમારા છોકરાને હાજો કરો.
પણ હવે હાજો કરવાના 5000 લે તાંત્રિક.
આ તો 10,000 આલવા.
હા તો ભાઈ હાલવા પછી ભાઈ કે આ છોકરો હલ્યો ને આમ થયું નહીં ચાલે.
ના કયો તમે વધાવો લાવજો.
હા, અમે તો હાજો કરવો.
એક આ તો એવો કર દો.
હા.
આ તો એવો કર દો એને હવે. હાજો.
એટલે આ તો હવે એટલે હાજો કર દો.
અમાર ભાષામાં તો એમ જ કહેવાય યાર, પેલા જે કર્યો હાજો તો તમે મોન્યા નહીં આ લોકો, તો પાછો હતો એવો કરી દીધો.
હા હા,
એટલે પાછો હવે જેવો હતો એવો કરવો પડશે કે અમારે?
તું માઈક લઈ આલો એન.
માય કો યાર 12 મહિને પગાર મારો નહીં આલ્યો કે મંગાયું મંગાયું કરી મંગાયું ચોકડ મંગાયું ખબર જ નહીં હજી કે
ઓ આ બેરી વાપરતું નહીં તો કંટાળો લેવડાવે.
એટલે તાંત્રિક ભાઈ બધું જવા દો અને આને હાજો કરો, થોડી તો દયા કરો.
ના ના, 15 જ આલજો, 15.
લે આ તો પૈસાનો પૂજારી લે. લે એમ કહું છું બધું જવા દો, થોડી દયા કરો, ભગવાનના માથે રાખીને ઓને હાજો કરો.
એવું
હા
જે જે હાલે લઈ લેજે.
જે આલે લઈ લેવું, પણ હાજો કરી દેજો. અને પટા
લે જે આલે લઈ લેજો. આ તો ભાઈ
બે ફેર તો આજો કર્યો તો.
એક જ વખત કર્યો આપણે, અને એક વખત તો હતો એવો કર્યો.
હા, તો પાછો જેવો હતો એવો કરું કન ચો કરું?
હવે હાજો કરી દો હવે એને. હાજો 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 કરવાનો.
હા, એવું?
હોવે
સારું યાર.
આ તો દખાઈ લે. એટલે ભાઈ કરો કો
અરે આ બા ભાઈ ચમ વચમાં બોલ્યો?
એ એમ કે છે કે હવે હાજો કરો.
તો હું કરું કઈ દે.
હારડે તો હું કહું ઈવન એ ભાઈ હવે તાંત્રિક ચાલુ કર્યું એમનું વિદ્યાનું, એટલે હવે થઈ જશે છોકરો તમારો.
એવું બેટા ટેન્શન ના લે, કાકા કોક કરી.
હા
હા બેટા ઉઈ.
લે આ ચાર.
છ
4 સ
હા ને એ ચાર તો ચોથાનું ઊભો કરું હેડ. આ કરો,
આ કરો.
લો
એ બાપા.
બધા.
લે આ તો દોડવા માંડ્યો ડાયરેક્ટ લાલભા. લે પણ આવું તો લે ઉભો રે આન તો કો.
દોડીને આવી આયો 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 હો. હા,
હા
ઓય પાછો લાવવો પડશે છોકરાને.
તાંત્રિક હારા હો, પણ મસ્ત માણસ ખોટું ના બોલે.
અરે કારોબા
ના બોલો કાકા.
અરે તાંત્રિક હોય તો રે. એ તો વાત કરી આલી આલી.
હા, હાલો લઈ લે.
ઓવે
અરે હું એક વાત પૂછું, આ તમે આ ક્ષેત્રમાં હું લ્યા બે હો ઘરે બરે નહીં ચોય જગ્યા હારી પકડી ના ક્ષેત્ર
બોલો. તાંત્રિક હોય ને એ જંગલમાં જ બેહ તો તપ જ કરે.
એવું તપ કરે બરોબર.
હવે વ્યવહાર કરો. હવે એને એમ કહે વ્યવહાર અમારો.
લાલભા
બોલો કારોબા.
10 કોઈ
એટલા બધા હોતા છે યાર.
લે કોક સમજીને કરો.
અમે પોચ કીધા તો એના દાદા હું બોલ્યા કે અમે પોચના 10 હાલશું, તો તમારો છોકરો દોડતો કર્યો તો હવે બોલ્યા પછી તો હાલવા પર જ દઈ યાર.
લાલભા વાત સાચી હોય યાર, કોણની બૂટ પકડું હું?
હા સમજી કરાવ તો. હા બસ તમારે ઓળખો નહીં.
એટલે ના કરી યાર, તમે બોલ્યા એટલે કરો ને જે બે તે હજાર આગા પાછા.
હવે યાર એરા બોલ્યા, અમે બોલ્યા હોય તો હજી 2000 તો એક 2000 તોડીએ.
એટલે કોક સમજીને કરો.
15 હાલો
એ તો એમાંય ઓછા કોઈ સી,
લઈ લે 15.
પણ ઓછા કોઈ સી 10.
હા, 10 એમાં ના હો.
એમાં એ ઓછા. હા.
એટલે કરો લે ઘરના.
ના ના,
એટલે બીજું કોક લાવશે.
તમારા છોકરાને મેં સારું કરી આલ્યું ને એટલે 10 ના 11 લેવાના.
એટલે આખા દાડા નવરા બેહી રે તો આમ આપજો, એક તો વાપરતા નહીં.
હા, એટલે એ ચાદર નહીં અડવાની.
ઓમાઓ કેમ લેજો.
તાન
એટલે કહો તમારી ભાષામાં.
એને એમ કોઈ કે 1000 ઓછા લઈ લો, પણ લઈ લો ખરા.
લઈ લે હળો તાન.
હાલ દો,
છોકરાને જોડે. હા,
એટલે 1000 નહીં, 3000 ઓછા લોકો.
એટલું તો ના થાય યાર.
એટલે પણ કોક બીજું યુવાન જો દુખિયા લઈને આવશો હોય
બે બીજો આવે કે તમે 1000 ના 1500 લેવું બસ, ઓછા.
વધારે. એટલે એટલા બધા તો ના હોય યાર.
પણ હવે એના દાદા બોલે યાર 10,000
એટલે સો 7000 રાખવાનો બસ, મારું રાખો.
8 આલી દો જો, તમારું ને અમારું ને હેડો.
સારું હડો, લાવ લાજો લાલ ભાઈ.
હું તો 2000 આલું.
2000માં ના થઈ ગયા હોય, નેટ 8000માં પટહન.
કાળબા તમે મારા ભાઈબંધ થઈને આવું કરો મારા કાંઈ.
એટલે કંજુસાઈ ના કરજો યાર, આ છોકરો હાજો થઈ જાય.
અમને કે ઘેર જઈને લડજો, આપણે પૈસા લઈ લે પૈસા.
અરે આજે કેટલા હાલ હાલ મારા પાસે હાલ હું હાલ દઉં.
એ જ કીધું મેં કે ભાઈ પૈસા લેવા તાંત્રિક જવાનું હવે યુવાન
ઘેર જઈને લડજો, આપણે બીજા ગોમ નહીં જવાનું
લ્યો
તપ કરવા જવાનું છે.
સાફ કરવા.
બોલે
એટલે યુવાન બીજે જવાનું હોય, દુખ્યા ઘણા હી અત્યારે.
હા બોલો લ્યો હેલો
કાઢ્યા હો પૈસા કાઢ્યા. હા, વગેરે ગણજે.
એ તો ગણી લઈએ
હા, કેમ કોઈ ગણતા નહીં? પૈસા નહીં આલતા હો અમે પૈસા.
કારું ભાઈ.
લ્યો કાળુબા.
8000 પુરાઈ.
હા 8000 પૂરા.
1 2 3 4 5 6 7.
8 પૂરા.
લ્યા
8,500.
આપણે હોય મુકાવજે પૈસા. બાબલે
8.5 નહીં યાર, 500 સહી.
મંત્ર કરવું પડશે.
એ તો કોક કરીએ.
નકા
500 સહી.
હા તમે કરી લો તમારી રીતે હવે. તમે ઉમેદ દો, હું પછી તમને આલી દઈ.
નકા આપણે આ ગરીબોની વતેરી નહીં છોડે.
એ તો કરીએ કરીએ.
હા, એટલે ઓય મિલજે, એટલે હું વિધિ કરી નાખું એ. હા,
લો ગલ લો,
હોય મૂકી દો હોય.
ઓય ઓય. હા,
500 સા હો.
બસ હવે લઈ લે.
બસ.
થઈ ગયું.
હા, ટાળો કરી નાખ્યો.
હા તારે હવે આપડે હા 8,000માં 500 ઓછા મૂકો, 500 ઓછા તો ઓછા થાય ને, આપણું થઈ ગયું.
તાન બીજા ગોમ કેટલા હાલે? ઓને રૂપિયો નહીં આલવાનો, કોઈ બોલતો નતો.
ના એના હાલવા પડશે, મજૂરી હાલ જાવ એની.
કેટલા આલજો? 2 રૂપિયા મજૂરી આલ દેજો.
હવ બીજો આપણો બેનો ભાગ લેડો તાન.
હેડો તાણ બીજા, હેડો બીજા ગોમ લેડો.